નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી ખાતે સનાતન હિન્દુ ધર્મનો વિરોધ કરતી અને હિન્દુ સમાજની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડતી યશરાજ ચોપડા દ્વારા નિર્મિત મહારાજ ફિલ્મને સમસ્ત હિન્દુ સમાજ અને સમગ્ર વૈષ્ણવ સમાજ બોડેલી સખત શબ્દોમાં વખોડી વિરોધ કરે છે. જેના વિરોધમાં બોડેલી ખાતે સનાતન હિન્દુ ધર્માવલંબીઓ તેમજ વૈષ્ણવ સમાજ બોડેલી દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો, વિવિધ સંપ્રદાય, વૈષ્ણવ સમાજ જોડાયો હતો. રેલી બોડેલી અલીપુરા નગરમાં ફરી બોડેલી પોલીસ સ્ટેશન તેમજ મામલતદાર કચેરીમાં આ ફિલ્મ પર પ્રતિબંધ આવે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મહારાજ ફિલ્મ કો ફેંક દો,
એક ટકા ઓર દો,
મહારાજ ફિલ્મ કો ફેંક દો.
1 2 3 4 હિન્દુ ધર્મ જય જયકાર.
બોડેલી સનાતન હિન્દુ ધર્મ અને વૈષ્ણવ સમાજ દ્વારા આજે મહારાજ ફિલ્મનો વિરોધ પ્રદર્શિત કરવા માટે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ મહારાજ ફિલ્મ એ હિન્દુ ધર્મ અને પુષ્ટિ સંપ્રદાય ઉપર એક ષડયંત્ર જેવું જ આ કરવામાં આવ્યું છે કે જે પુષ્ટિ સંપ્રદાયના સિદ્ધાંતો અને સનાતન હિન્દુ ધર્મના સિદ્ધાંતોને વિપરીત રીતના પ્રદર્શિત કરી આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યા છે. ત્યારે અમે સમસ્ત સનાતન હિન્દુ ધર્મ અને પુષ્ટિ સંપ્રદાય આનો સખત શબ્દોમાં વિરોધ કરીએ, વખોડી નાખીએ છીએ. અને આજે એ વિરોધ પ્રદર્શિત કરવા માટે અમે ખૂબ મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે આજે બોડેલીના રાજમાર્ગો ઉપર ફરી અને વિરોધ પ્રદર્શિત કર્યો છે. આજે મામલતદાર કચેરીમાં પણ આ સંબંધી અમે આવેદનપત્ર આપ્યું છે અને અત્રે પોલીસ સ્ટેશનમાં પણ આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ માંગ છે કે આ જે મહારાજ ફિલ્મ છે એના ઉપર પ્રતિબંધ આવે અને સરકાર પણ એ બાબતે આગળ આવી અને સનાતન હિન્દુ ધર્મને જે લાગણી અને માગણી છે એનું રક્ષણ થાય અને આ મહારાજ ફિલ્મ ઉપર પ્રતિબંધ આવે એ જ અમારી માગણી છે.